વધુ એક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ત્રણ દિવસ બાદ ચોમાસુ સક્રિય થવાના સંકેત છે. આજે પંચમહાલ, દાહોદ, વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી અને વલસાડમાં આગાહી છે. તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. સત્તર જૂને ભરૂચ, સુરત અને ડાંગમાં વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ, દમણ, અમરેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સત્તર જૂને દમણ, દાદરા નગર હવેલી અને ભાવનગરમાં પણ આગાહી કરાઈ. અઢાર જૂને ભરૂચ, સુરત, ડાંગ અને નવસારીમાં પણ આગાહી કરાઈ છે. વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં આગાહી. જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી છે. તો ઓગણીસ જૂને વલસાડ અને દમણમાં ભારે વરસાદ વરસી શકે છે. તો ઓગણીસ જૂને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી.
રાજ્યમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. જો કે ચોમાસાની ગતિ ક્યાંક ને ક્યાંક ધીમી પડી છે. જોકે હવામાન વિભાગે હવે રાહતના સમાચાર આપ્યા છે કે ત્રણ દિવસ બાદ ચોમાસું ફરી એક વખત સક્રિય થઈ જશે અને રાજ્યની અંદર સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમો છે કે જે રાજ્ય તરફ સક્રિય થઈને આગળ વધવાની છે, જેમાં અરબી સમુદ્રમાંથી એક વરસાદી સિસ્ટમ છે કે જે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર તેની અસરો છે તે સૌથી વધુ જોવા મળશે, જેને લઈને ત્રણ દિવસ બાદ દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને જે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. બીજી તરફ દક્ષિણ સૌરાષ્ટ્રના જેટલા પણ જે જિલ્લાઓ આવેલા છે, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ સહિતના જેટલા ભાગો છે કે ત્યાં પણ સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આજના દિવસ પર નજર કરીએ તો આજે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી એટલે કે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જે ભાગો છે ત્યાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલે પણ જે દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ બધા જેટલા પણ જિલ્લાઓ છે કે ત્યાં સારો એવો વરસાદ છે તે પડી શકે છે. ત્યારબાદ સત્તર તારીખની જો વાત કરીએ તો અમદાવાદ, મહેસાણા, પાલનપુર સહિતના ભાગોની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ માટે વરસાદી માહોલ છે તે સક્રિય રહેશે. જોઈ શકાય છે કે જે વરસાદી આ જે સિસ્ટમ છે તેની અસરો જોવા મળે છે કે જ્યારે આખી આ જે વરસાદી સિસ્ટમ જ્યારે કોઈ પણ એક ભાગમાં સક્રિય થઈ જાય છે ત્યારે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવે છે. બીજી તરફ જ્યારે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બને છે ત્યારે તેની અસર જોઈ શકાય છે કે આખી વરસાદી સિસ્ટમ છે કે જે હાલ જે મહારાષ્ટ્ર તરફ છે, જોકે ત્યારબાદ તે આગળ આવશે અને ત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેની સૌથી વધુ અસર જોવા મળશે. તો બીજી તરફ જે બંગાળની ખાડીમાંથી જે વરસાદી સિસ્ટમ આવે છે તે પણ જે મધ્યપ્રદેશથી પસાર થઈને જ્યારે ગુજરાત તરફ આવશે ત્યારે તે સૌથી વધુ અસર તેની ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થશે. જેથી હવે ત્રણ દિવસ બાદ જ્યારે ચોમાસું સક્રિય થઈ જશે ત્યારે જે અલગ અલગ જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ઓગણીસ તારીખે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. બીજી તરફ જ્યારે સિસ્ટમ હજી ચોમાસાની શરૂઆત હોવાના કારણે જે ગાજવીજ અને જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે તેની પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે ફરી એક વખત વરસાદી સિસ્ટમ જે છે તે ત્રણ દિવસ બાદ સક્રિય થઈ જશે અને ચોમાસાનો જે ગાજવીજ સાથે ભારે વરસાદ છે તે પણ પડવાનો છે, જેને લઈને ઓગણીસ તારીખ બાદ રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.